Kukavav તાલુકાના રાંદલના દડવા પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો 78મો સ્વાતંત્ર્ય પર્વની ધ્વજવંદન કરીને ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. માનનીય વડિયા મામલતદાર સાહેબ શ્રી પીએમ સોલંકી સાહેબના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી, આરએફઓ, પીએસઆઈ સાહેબ અને police staff, PSC Devgam staff, one વિભાગના કર્મચારીઓ, આંગણવાડી કર્મચારીઓ અને બીઆરસી સીઆરસી મિત્રો, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી તથા ગામના આગેવાનો, નાગરિકો, શાળા વ્યવસ્થાપન સમિતિ, ભાઈઓ બહેનો બહોળી સંખ્યાની હાજરી સાથે ઉજવણી કરવામાં આવી. આજના પ્રસંગે મહંત શ્રી પ્રતાપ પ્રગટ બાપુનું શાળાના બાળકોને યુનિફોર્મ આપવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું. પટેલ યુવક મંડળ સુરત તેમના દ્વારા શાળાને 50,000નું માઇક સિસ્ટમ આપતા તેમનું સન્માન કરવામાં આવ્યું. સાગર બરવાળિયા શાળાને યોગદાન આપતા તેમનું સન્માન કરવામાં આવ્યું. કુમારી પ્રિયંકા આંબલિયા શાળામાં ઉત્તમ સેવા બદલ તેમનું સન્માન કરવામાં આવ્યું. આચાર્ય શ્રી વિનુભાઈ પાંચાણીને શાળાના વિકાસ બદલ સાગર બરવાળિયા તરફથી તથા પૂર્વ સરપંચ મનસુખભાઈ બરવાળિયા, તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અટાળા, માતાજીના મંદિરના મહંત પૂજ્ય પ્રકાશ પ્રગટ બાપુ દ્વારા સન્માન કરવામાં આવ્યું. બીઆરસી તરફથી 5 સીઆરસીના પ્રતિભાશાળી શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. દડવા રાંદલ પ્રાથમિક શાળાના આચાર્ય વિનુભાઈ પાંચાણીનું પણ પ્રતિભા સંપન્ન શિક્ષક તરીકે સન્માન કરવામાં આવ્યું. તેમજ 1થી 8ના પ્રથમ ક્રમાંક આવેલ વિદ્યાર્થીઓને મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ તકે મામલતદાર સાહેબ શ્રી તરફથી દેશપ્રેમ, દેશભાવના વિશે વૃક્ષારોપણ અને સરકારશ્રીની યોજનાઓનું છેવાડાના માનવી સુધી લાભ માટે મળે તેના પ્રવચનમાં જણાવેલ. દેવગામ બાંભણિયા બંને શાળાઓની પણ કૃતિ રજૂ કરવામાં આવી. દડવા રાંદલ પ્રાથમિક શાળાની બાળકો દ્વારા પણ સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા. શાળાના તમામ સ્ટાફ મિત્રો એડી પાનસુરિયા સાહેબ, કિશોરભાઈ દેસાઈ સાહેબ, પરેશભાઈ બોરડ સાહેબ, કાંતાબેન પ્રભાબેન ગુણા, ઉર્મિલાબેન હિરપરા, વૈશાલીબેન વ્યાસ અને કુમારી પ્રિયંકા આંબલિયા દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉઠાવેલ. આજના આ શાનદાર ઉજવણી પ્રસંગે ઉપયોગી થનાર તમામ દેશ પ્રેમી નાગરિકો, સ્ટાફ મિત્રોનો આચાર્ય શ્રી વિનુભાઈ પાંચાણી આભારની લાગણી વ્યક્ત કરે છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, જીથુડી.